નમસ્કાર. વિક્રમ ઠાકોર રાજકારણમાં ધડાકા સાથે પ્રવેશ કરશે. આમ આદમી પાર્ટી સાથે જોડાવાની ચર્ચાઓ ગરમાઈ. આપ જોઈ રહ્યા છો Central Bharat News. Gujarati film અને લોકગાયક વિક્રમ ઠાકોર રાજકારણમાં પ્રવેશ કરવાની તૈયારીમાં છે તેવી ચર્ચાઓ જોર પર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. તાજેતરમાં વિધાનસભામાં યોજાયેલા એક કાર્યક્રમમાં ગુજરાતી કલાકારોએ સન્માન કરવામાં આવ્યા હતા, પરંતુ વિક્રમ ઠાકોરને આમંત્રણ ન મળતા તેમણે સોશિયલ મીડિયા પર પોતાનો નારાજગીભર્યો અવાજ પણ ઉઠાવ્યો. વિક્રમ ઠાકોરના વિરોધ બાદ વિઠ્ઠલભાઈ પટેલ ભવન ખાતે ફરીથી એક સન્માન સમારોહ યોજાયો, જેમાં ગુજરાતી કલાકારોને આમંત્રિત કરાયા, પણ વિક્રમ ઠાકોર હાજર રહ્યા ન હતા. તેમની ગેરહાજરીને કારણે વિધાનસભામાં ફરી માહોલ ગરમાયો. સોશિયલ મીડિયા પર વિક્રમ ઠાકોરે રજૂઆતો કરી હતી કે ગુજરાતમાં અનેક લોકપ્રિય કલાકારો છે, છતાં તેમને સન્માન માટે પહેલી વખત ન બોલાવતા પોતે વિરોધ સાથે દુઃખ વ્યક્ત કર્યો હતો. પરંતુ વિક્રમ ઠાકોર રાજકારણમાં જોડાશે તેવા સમાચાર સાંભળીને ગુજરાતમાં માહોલ ગરમાયો છે. હવે ચર્ચા એ છે કે વિક્રમ ઠાકોર આમ આદમી પાર્ટી સાથે જોડાવા જઈ રહ્યા છે, જેમાં તાજેતરમાં અરવિંદ કેજરીવાલ સાથે તેમની વાતચીત થઈ હોવાનું સમાચાર સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટી ગુજરાતમાં પોતાની જમણું પગ મજબૂત કરવા માટે વિક્રમ ઠાકોરનો સહારો મેળવી શકે છે અને વિક્રમ ઠાકોરનું સામાજિક પ્રભાવ વિસ્તારને જોતા તેમનું પાર્ટીમાં જોડાવું મહત્વનું સાબિત થઈ શકે છે. તેની સીધી અસર ભારતીય જનતા પાર્ટી પર પડશે. જો વિક્રમ ઠાકોર આમ આદમી પાર્ટીમાં જોડાય છે તો તેનો સીધો અસર ગુજરાતની રાજકીય ગતિવિધિઓ પર પડશે. ગુજરાતી લોકસંગીત અને ફિલ્મ ઉદ્યોગમાં તેમનો વિશાળ ચાહક વર્ગ છે, જે રાજકીય માહોલને અસર કરી શકે છે. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.